સીતાજીનું બીજું નામ શ્વેતા છે, દ્રૌપદીનું બીજું નામ કૃષ્ણા છે. સીતાજી ધરતીના પુત્રી છે, દ્રૌપદી અગ્નિના પુત્રી છે. હા માતાજી, જય માતાજી, જય માતાજી. હા, બહુ દયા છે મા તમારી. ફરીવાર, સીતા છે એ ધરતીના પુત્રી છે, દ્રૌપદી અગ્નિના પુત્રી છે. સીતાજીનું બીજું નામ શ્વેતા છે, દ્રૌપદીનું બીજું નામ કૃષ્ણા છે. સાંભળજો, સીતાજીને મેળવવા માટે ધરતી ખેડવી પડી હતી, ધરતીના પુત્રી છે, અને દ્રૌપદી અગ્નિમાંથી પ્રગટ થઈ છે સાહેબ. અને ટૂંકામાં જો કેવું હોય તો સીતાજીને પરણવા માટે ધનુષને ભાંગવા પડ્યા હતા, દ્રૌપદીને વરવા માટે ધનુષ ચડાવવા પડ્યા હતા. રામાયણમાં એક પણ જગ્યાએ સીતાજી બોલ્યા હોત તો દુનિયામાં રામાયણ નહોતી, અને મહાભારતમાં એક પણ જગ્યાએ દ્રૌપદી મૂંગા રહ્યા હોત તો દુનિયામાં મહાભારત નહોતું સાહેબ. પણ સતી સીતાજીનો દાખલો જે મને કીધું ભાઈ, એમાં રામાયણના બધા પાત્રો. હું તમને એક વાત કરું, સાંભળજો. શિક્ષક વિદ્યાર્થીને ભણાવતો હોય રમેશભાઈ, કોઈ શિક્ષક, અને બોર્ડમાં એમ કહે કે 18 નામ લખ્યા છે, એ વાંચી જા કડકડાટ, એમાં એકાદી બે ભૂલ પડે અને બધા કડકડાટ વાંચી જાય તો આંખું વીચીને તમે કહી દેજો રામાયણના પાત્રોના નામ હશે બધા. અને 18 નામ લખ્યા હોય કે કડકડાટ વાંચી જાય, એમાં 17 ભૂલું પડે તો સમજો મહાભારતના પાત્રોના નામ હશે. મહાભારત છે. મને ગામડાના માણસે કીધું, ભીખુદાનભાઈ એક શબ્દમાં મહાભારત આવી જાય ને એક શબ્દમાં રામાયણ આવી જાય. મેં કીધું એ શબ્દ ક્યાં? મને કે મારું ને તારું. બોલો, મારું મારું થતું છે ને મહાભારત છે, અને આ તારું, આ તારું, આ તારું ને રામાયણ છે સાહેબ. રામાયણ ત્યાગનો ગ્રંથ છે, મહાભારત છે સ્વાર્થનો ગ્રંથ છે. બે મહાગ્રંથ છે, મહાકાવ્યો છે સાહેબ. મને ભાઈએ કીધું હતું કે હગાવાલામાં આપણે ધોખો કરે ને, પાંચ પતિ દ્રૌપદી ચોટલો પકડી અને દુશાસને કીધું લઈ આવો દ્રૌપદી અહીંયા, અને ઢરડી અને લઈ આવ્યો. અને લઈ આવ્યા પછી દ્રૌપદી આમ ઊંચું જોયું તો ભીષ્મ બેઠા, દ્રોણ બેઠા, પાંચ પાંડવો બેઠા, ધર્મરાજા બેઠા, બધાને સામું જોયું, કોઈ મદદ કરે છે? કોઈએ મદદ ન કરી. પછી દ્રૌપદી બોલ્યા છે કે શું બેઠા હવે તમે, હું તો શરમાવું છું. સાંભળજો સાહેબ, શું બેઠા હવે તમે, હું તો શરમાવું છું, થાંભલા આભના એની પુત્ર વધુ થાઉં છું, અધર્મની સભામાં બહુ અકળાવું છું, પાંચ ધાર્યા પછી હવે પસ્તાવું છું. પાંડવો પાપડો ઢાળી અને પરખશે, આમથી ટેમી ઢરડશે, પાંડવો પાપડો ઢાળી અને પરખશે, ખબર નહોતી મને કે આવા નમાલા નીવડશે સાહેબ.
હે, એ દ્રૌપદી બોલી છે, યુદ્ધના નગારા વાગ્યા છે સાહેબ. અને આમ જ્યાં ફરતી ફરતી દ્રષ્ટિ જ્યારે ધર્મરાજા સામે આવીને, સાંભળજો, આપણો ચારણ ડાયરો છે એટલે ખાસ, અને ચારણ ડાયરામાં ઇતર સમાજ હોય ને એ સાહિત્યનો સમજણો હોય તો ચારણનો ભાઈબંધ થયો હોય. હા, એ સમાજે સમજણો હોય. ધર્મરાજા સામે દ્રષ્ટિ કરી અને દ્રૌપદી માફી માગે. સાહેબ સાંભળજો હો, ધર્મરાજા મને માફ કરજો, મિત્રો તમારું અપમાન કરી નાખ્યું, તમને ધિકાર શબ્દ કીધો, મને ક્ષમા કરજો, તમારો દોષ નથી ધર્મરાજા. હું એટલા માટે તમારી પાસે માફી માગું છું કે કાલ સવારે મારે પગલે પગલે બાયુ પગલા માંડીને એના પતિના અપમાન કરતી શીખી જશે, માટે ક્ષમા કરજો, તમારો દોષ નથી. પણ જે દેશનો ધર્મ જુગાર રમે એ સ્ત્રીઓની આ જ હાલત થાય, એમાં તમારો વાંક છે જ નહીં કાંઈ. અને પછી ભગવાન કૃષ્ણને યાદ કરે, ધોખો કરે છે સાહેબ. કૃષ્ણને આવતા વાર લાગે, ધોખો કરે છે. જ્યાં સુધી કમર ઉપર ગાંઠ હતી ત્યાં સુધી વિશ્વાસ હતો કે હજી મને હું બચી જાય, પણ તું વ્રજવાસી હું પંચાળી, આપણી એ જ બેયની જુદી જુદી, તારે ને મારે શેનો નાતો, તારે ને મારે શેનો નાતો જાધવરાય, તારે ને મારે શેનો. તું વ્રજવાસી હું પંચાળી, આપણી બેયની જુદી જુદી જાતો જાધવરાય, તારે ને મારે શેનો નાતો, તારે ને મારે શેનો નાતો જાધવરાય, તારે ને મારે શેનો નાતો જાધવરાય, તારે ને મારે શેનો. આ કામ પડે તારે કે જે બેનડી, આવી કરતો તો તું તો વાતો, મારું કામ પડે તારે કે જે બેનડી, આવી કરતો તો તું તો વાતો. વેણ લંપટ તારી વાણી સાંભળી, વેણ લંપટ તારી વાણી સાંભળી, ફોગટ આત્મો ફૂલાતો જાધવરાય, તારે ને મારે શેનો નાતો, તારે ને શેનો નાતો જાધવરાય તારે ને મારે. 14 વર્ષ રામ જ્યારે વનમાં જાય છે, સાંભળજો સાહેબ, પ્રસંગ સાંભળજો સાહેબ. રામને વનવાસ મળ્યો, રામે સ્વીકાર લીધો. લક્ષ્મણ કે મારે આવવું છે, તમારે આવું તો માતાજીની રજા લઈ આવો. સુમિત્રાની મારે કાંઈ વાંધો, બાળકો ભલે રમે, શિવરાજભાઈ ભલે રમે, એ બાળકો છે. મારે આવવું છે. લક્ષ્મણ કે તો કે સુમિત્રા માની રજા લઈ આવો. સુમિત્રા માની રજા લેવા ગયા ત્યારે કીધું કે માં હું રામની હારે વનમાં જાઉં છું. અને સુમિત્રાએ શું કીધું? હે કે જહાં રામ તહાં અવધ નિવાસા. હે લક્ષ્મણ, જ્યાં રામ જ્યાં હોય ને ત્યાં જ અયોધ્યા હોય. બેટા મારી રજા લેવાની જરૂર નથી. આવીને કીધું કે હું માની રજા લઈ આવ્યો. એમ તો કે હા, એક મહત્વની રજા લેવાની બાકી છે. આમાં હું ગાઉં ને તોય તમે ગોર ન કરતા હો, પછી તમે હું છે મારો દોર તૂટી જાય, મારે ગાવાનું તો આવશે જ આમાં. હા, હજી એક મહત્વની રજા લેવાની છે. કોની? ઉર્મિલાની જે રજા લઈ આવો. અને ઉર્મિલાને ઓરડે જઈને લક્ષ્મણ એમ કે છે કે સાંભળ્યું? તો કે હા, હું રામની હારે વનમાં જાઉં છું. ઉર્મિલાએ શું કીધું ખબર? હે, સારું કર્યું તમે તૈયારી કરીને, હું જવાની હતી સાહેબ, તમે ન ગયા હોત તો હું જવાની હતી. કે ના ના, હું જાઉં છું. તો મારી એક ઈચ્છા છે. ઉર્મિલા કે શું? તમે વનમાં જાઓ ને તે મારે ઓરડે થઈને જાયજો, હું છેલ્લા રામના દર્શન કરી લઉં. આવ્યા, ભૂલી ગયા ઓરડે જાતા, રામની હારે વનમાં જવાની ઉતાવળ લક્ષ્મણની રામને કહેતા ભૂલી ગયા કે ઉર્મિલાને ઓરડેથી નીકળવું છે, અને નીકળી ગયા વનમાં. ત્યારે આજ પણ આપણે એમ કહીએ છીએ કે ફલાણા ભાઈમાંથી રામ વયો ગયો. મહારાજ આપણે એમ કહીએ રામ વયો ગયો. સાધુ એમ કે દીવો રામ કરો, જીવતો જાગતો રામ જદી અયોધ્યા છોડી નીકળ્યો હશે ત્યારે અવધની કેવી સ્થિતિ થઈ છે. દાદુભાઈ લખે છે, એ જે હાલી રે અયોધ્યા રામને વડાવવા રે, એ જી વાલીડાને વનમી દેવા વિદાય રે, હાલી હાલી અયોધ્યા રામને વળાવવા રે, એવી હાલી રે અયોધ્યા રામને વળાવવા રે. ક્યા બાત. અને એ જીવેલેથી વછૂટા રાતા ગલ ફૂલડા રે. સંસારની વેલ, અવધની રઘુકુળની વેલમાંથી રામ લક્ષ્મણ સીતાજી ત્રણ ફૂલોના છૂટા પડી ગયા. કવિ દાદ એમ લખે છે સાહેબ, વેલેથી વછૂટા રાતા ગલ ફૂલડા રે. એજી મોલા તુમા બોલા કાળા કાગ રે હાલી રે, અયોધ્યા રામને વળાવવા રે, હાલી હાલી અયોધ્યા રામને વળાવવા રે. એજી વિખાણા પોતીના ભરિયલ ચોક રે, હાલી હાલી અયોધ્યા રામને વળાવવા, એ વળાવવા, એ વળાવવા. મુખ્ય વાત હવે આવે છે કે રામ વનમાં વયા ગયા, 12 વર્ષના વાણાવાયા. 12 વર્ષ પછી ભગવાન રામ કુટિયામાં સૂતા છે, લક્ષ્મણ પેરા ભરે છે સાહેબ. કુટિયાને પેરા ભરે, એક ફેરો પૂરો થાય, રામ પગે લાગી બીજી પરિક્રમા કરે છે. સીતાજીની નજર પડી ગઈ, ઓ લક્ષ્મણ જાગે છે હજી. પર્ણકુટી બહાર આવ્યા. સીતાજી નહીં સાંભળી લેજો સમગ્ર ચારણો. સીતાનું ખોલ્યું રામના પગમાં મૂકીને જગદંબા રૂપે બહાર આવી છે સાહેબી. 9 લાખ લોબડિયારીનું રૂપ લઈ અને બહાર આવી અને લક્ષ્મણને એમ કહે છે, લક્ષ્મણ નીંદર નથી આવતી ભાઈ? લક્ષ્મણ બોલતા નથી, કહે છે. બધું જોઈને ઊભી ગયા. ઉર્મિલા અવધમાં છે, લક્ષ્મણ રામની હારે છે, નથી નીંદર આવતી, નથી બોલતા કાંઈ. બોલાવાના પ્રયત્ન કરે. કોણ? સીતાજી. કોના? 9 લાખ લોબડિયારીનું ખોલિયું લઈને આવી હોય ને શક્તિનો પુંજ, એ એમ કે છે કેમ નીંદર નથી આવતી? હે કાં તો હા ભેરા રે લક્ષ્મણ એ તારા ભાઈ બાંધુ બેરું. મિત્રો યાદ આવે છે, એમાં નીંદર નથી આવતી. કાં તો હા ભેરા રે લક્ષ્મણ એ તારા ભાઈ બાંધ બેરું, કાં તો તારી અયોધ્યા નગરી યાદ આવે, કાં તો હા ભેરા રે લક્ષ્મણ ભાઈ બાંધ બેરું, તારા હયાની ડાલું કોણ ને હલાવે વીરા, તને નીંદરડી કેમ આવે? કેને મારા વીરા લક્ષ્મણ બંધુ ભાઈ, તને નીંદરડી કેમ ના આવે, તને નીંદરડી કેમ? હા, અયોધ્યા નગરી યાદ આવે છે, મિત્રો યાદ આવે છે, કેમ તને નીંદર? લક્ષ્મણ બોલતા નથી, સુન મૂન થઈ નીચું જોઈને ઊભી ગયા છે. હે, કાં તો હાંભેરા રે લક્ષ્મણ, કાં તો હાંભરા રે લક્ષ્મણ, તારા ભાઈ બંધ બેરું, આ તારા હૈયાની ડાયરું કોણ રે હલાવે વીરા, તને નીંદરડી કેમ ના આવે? છતાં લક્ષ્મણ બોલતા નથી, એટલે માતાજી બોલવાના પ્રયત્ન કરે છે, બોલાવાના. શું કે છે કે તો લક્ષ્મણ આ વનના પંખીડા, કે તો લક્ષ્મણ આ વનના પંખીડા. થોડું ઘણા ટાઈમે આજ ગાયું છે, કેટલા વર્ષો પછી, એટલે દરેક ભૂલાઈ જાય છે. કે તો લક્ષ્મણ આ વનના પંખીડા, તને મધુરા ગીત સંભળાવે વીરા, નીંદરડી કેમ કેને મારા વીરા લક્ષ્મણ જતી ભાઈ, તને નીંદરડી કેમ ના આવે, વીરા તને નીંદરડી કેમ ના આવે, ભાઈ તને નીંદરડી.